કન્ટેનર બોડીની ટ્રકમાં ટ્રાન્સપોર્ટના માલની આડમાં વિદેશી દારૂનો જથ્થો Suratમાં ઘુસાડનારા રાજસ્થાનીઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે. ટુવાલના જથ્થાની આડમાં લાવેલા વિદેશી દારૂનો જથ્થો ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી ત્યારે બાતમીના આધારે કન્ટેનર બોડીની ટ્રકમાં ટ્રાન્સપોર્ટના માલની આડમાં વિદેશી દારૂનો જથ્થો Suratમાં ઘુસાડવાનો પ્રયાસ કરનારા રાજસ્થાનીઓ સાયરલાલ સુરજમલ મીણા અને રઘુવીરસિંહ રામસિંહ રાવતને પૂણા સારોલી રોડ પર આવેલા શ્યામ સંગીરી માર્કેટ બે પાછળથી બ્રિજ પાસે ઝડપી પાડ્યો હતો. પોલીસે ટ્રકમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે પુઠ્ઠાના બોક્સમાં મૂકેલા ટુવાલનો જથ્થો પણ કબજે કર્યો છે. રાજસ્થાનથી એકત્રીસ લાખ પંચાવન હજારથી વધુની કિંમતના અધધધ કહી શકાય તેવા દારૂના જથ્થા સાથે ટુવાલ સાથે બે લાખ બ્યાસી હજારથી વધુનો દારૂનો જથ્થો ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. હાલ ક્રાઇમ બ્રાન્ચે દારૂનો જથ્થો, ટુવાલનો જથ્થો અને અશોક લેલેન્ડ કન્ટેનર મળી કુલ ત્રેપન લાખ અડતાલીસ હજારથી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.